એક ગામમાં એક નાનો છોકરો રહ્યો હતો. તેનું નામ હતો મુલેશ. એ બહુ ગરીબ હતો, પણ દિલથી ખૂબ જ દયાળુ અને સપનાવાળો. એક દિવસ રસ્તે જતો હતો ત્યારે એક વૃદ્ધ જણા પડી ગયા હતા. મુલેશે તરત જ તેમને ઊભા કર્યા અને ઘર પહોંચાડી દીધા. વૃદ્ધે કહ્યું, "તને ભેટમાં આ પેન્સિલ આપું છું, પણ યાદ રાખજે, જે દોરે એ સાકાર થાય, પણ છેવટે હંમેશા સારા કામ માટે જ વાપરવી." મુલેશે પેન્સિલથી એક રોટલી દોરવી અને અરે, સાચી રોટલી સામે આવી ગઈ! પછી તો એણે સ્કૂલ બેગ, કિતાબો, કપડાં બધું દોરવાનું શરૂ કર્યું. પણ એક દિવસ તેનો એક મિત્ર વિપુલ એ જોયું. "મને આ પેન્સિલ જોઈએ, હું ગાડી દોરે છે, આ મહેલ દોરે છે." વિપુલે પેન્સિલ ચોરી લીધી. એણે લાલચમાં આવીને એક મોટો ખજ
હું તને ખાઈ જઈશ. મુલેશે આવે જાણી અને પોતાની હદમાં રહી જાદુઈ પેન્સિલથી સાહસપૂર્વક રાક્ષસ માટે માફી માંગતો મિત્રોનું ચિત્ર દોર્યું. રાક્ષસ પઘર્યો. આખરે વિપુલે સમજ્યું, લાલચ ખરાબ છે, અને મુલેશે પેન્સિલ જમીનમાંથી દાટી દઈ અને કહ્યું, "સાચો જાદુ કોઈ પેન્સિલ નહીં, માણસના મનમાં હોય છે." શીખ: સાચો જાદુ ઊંચા વિચાર, દયાળુ હૃદય અને સારા કર્મમાં.